ભાઈ, હું ક્યાં બેહું?
તો હાલો, કેમ છો બધા મિત્રો? તો તમે મજામાં જ હશો? તો મજામાં છે. તો આપણે આજે રજા છે, ઉતાણી છે એટલે, અને આપણે તો નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને આપણે બે ગયા છે લહણ ફોલવા.
જો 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 આઈ ફૂટ ગયા.
આ બેને પિચકારી કોને લાવી દીધી છે? પિચકારી તમને કોને લાવી દીધી?
બાય.
ફુગા ફૂલાઈને ફોડી નાખ્યા.
જો,
જો ઓલી ફોડે ફુગા.
અરે રમવું છે.
ઉતાણી રહી લાગે. હા ભારતી, સાચી વાત ને?
હા,
હા હો, સાચી વાત.
હે,
હા, સાચી વાત.
ના શેડા કાઢ નાખ ને ખડ ગઈ.
સાચી વાત ને? રજા લાગે છે ભારતી ની. ભારતી દાંત પડી ગયો આમ કહેતો એટલે ભાઈ ગયા.
અહીંયા અહીંયા
ભારતી દાંત પડી ગયો, કેવી લાગે છે આમ જો
અહીંયા કંઈક બગડું છે, વાગ્યું હોય ને એવું છે.
આ ફુગા એ જો કરી બાજે છે.
કાળું છે ને.
હું પૂછતી હતી તો તમે નાખ્યા.
મારા બા સા લઈને આયા, સા પાઈ દઈશે હવે. મારા પપ્પાને બેન ચા પીવાનો ટાઈમ છે. નાવડા બે રીમ રીમ કરે છે. નખ કાપવાનું લીધું છે આઈને. અને આપણે જો આટા માર્યું છે ઘરમાં, કામ તો કઈ છે નહીં, પણ આપણે વિડીયો મેં કીધું ઉતારવી.
અહીંયા ખાટલા
એટલે હવે રાડ્યું નાખે છે. તો અક્ષય ને ભારતી માન બાબા બધા બેઠા છે અને આ લહણ ફોલે છે. નખ કાપવાનું લીધું છે. ડોકું બોકું કાપી નાખતા નહીં કોને
કાટ નાખવાનું એટલે
ઓય બા ફુગા ફોડે.
આ આવતું તારી મડાવાનું.
જો આપણે લોટ ને એવું રાંધવાની તૈયારી થઈ ગઈ છે. કેમ ઊભી થઈ?
બાજરાનો રોટલો કરો.
બાજરાનો લોટલો કરવાનો છે.
હા,
કોને ખાવાનો બાજરાનો રોટલો?
મૂકવાનો.
હમ તો જો બાજરાનો રોટલો કરવા માંડ્યા છે.
આ ભાતી ઓલું કસોટ લેતા.
ઓલી શું કરે છે ઓબલી?
બગડેલી છે.
હા, એ લેતા ભલે પાણી હોરી કાઢ નાખ.
એને ઘઉંના રોટલા કરશે આ, અને આ બાજરાના કરશે. બે એક તો રોટલા થઈ ગયા.
એ વેર નાખ ને લેતા, એમ તો કહું છું તને ધોઈ.
બપોરે ખાવાનો ટાઈમ થઈ ગયો. તો આપણે જમવાનું બનાવી નાખ્યું છે અને આપણે હવે જમવાની તૈયારી છે, પછી આપણે જમી લેવી. તો ચાલો હવે આપણે વિડીયોમાં આગળ બન્યા રહો. થઈ ગયું છે તૈયાર ને ભાખરી છે ને બાજરાનો રોટલો.
અને સાળંગપુર બધા હાલીને જાય છે. ભાત ટાઈપ વઘારેલા. અને જો છે ભારતી કળશા લાવવા માંડી છે. અને રીંગણાનું શાક. ભારતી જમવા બેસી જાય છે. ભૂખ લાગી છે ને ભારતી? હે ને? અક્ષયજી ખંસાળે છે. મા અને બાબા બે હુતા છે. બાજરાનો રોટલો, રીંગણાનું શાક. અને અક્ષય પણ આવી ગયો છે જમવા. ચાલો તારે હવે જમી લેવી. આપણે બહાર જવાની તૈયારી કરી રહ્યા છીએ અને ભારતી પાણી લઈને આવતી રહી છે અને અક્ષય બહાર બેસી ગયો છે. તો ક્યાં જવાનું છે કહેવા નથી, પણ હલો આપણે તમને જઈને દેખાડવી. જો બોખી છોડી, બોખી છોડી છે. પકડ તો બાટલો. જો અક્ષય સડી ગયો અંદર. એની બધા આવી ગયા છે અને અમે જઈએ છીએ શ્રીફળ લેવા. તો ચાલો આપણે લઈ આવી શ્રીફળ. કાં અક્ષય? હાથ આવડો હાથ આમ લઈ. તો આપણે જો હવે શ્રીફળ લઈ લીધું છે દુકાનેથી, જાય છે આપણે સાલા ઉતારવા. ચાલો તો સાલા ઉતારવી. હાલો અક્ષય,
અહીં કોઈ નતું ને આમ નહોતું કર્યું. મેં કીધું થોડુંક તરફ ફરી ગયું.
ચાલુ કરી છોટે છે એની ક્યાં
સાવતરા ઉતારી નાખો,
ચોટી નીકળી જાય ને.
સરખા ઉતાર. આવડે છે? હમ
સાલા ઉતરતા નું આવડે. હે બાકી
અક્ષય જે મોહો હોય સાનો માનો
પાણી પીવું બેટા? બાટલો ક્યાં મૂકેલો?
ના ના ઠેલી આરીશ તો બાટલો.
અહીંયા થોડુંક મૂકીને આવવાનું.
મેં કીધું આ શું કરવું છે? પણ યાદ પણ સારું ટાઢું પાણી કહું
પાણી પીવું એનું એ મોડું પાણી છે.
તો બહારથી લેતા જા બાટલો.
હાલો વાંધો નહીં, ભલે પડ્યો. હાલો નાળી ઉતરી. હાલો
ઓલા મેલું
કયા મેલડીમાં?
ઓલા
જો આ બધું માતાજીનું મંદિર છે,
ઓલા મેલું બીજા છે ને
લીમડાવાળા માતાજી. શું કરે છે? છાંડલો અક્ષયને કહી દે કે દૂનું આવવાનું હતું, પણ આજે ફોટા લઈ લીધા લાગે છે નહીં? હા,
પણ
ક્યાં? ઠીક, હા, બધા ના ગોઠવી દીધા.
આ ઉપર ઉપર
હાલો તો ઉપર મંડો, હાલો ઇંકો જાવી. વડ છે અક્ષય, હે
આપણું રાષ્ટ્ર
રાષ્ટ્ર વૃક્ષ વડ.
રાષ્ટ્ર રાષ્ટ્ર
લે કઈ કેત ખરા,
તો જો આપણે દર્શન કરી લીધા છે અને આપણે નીકળી ગયા છીએ બધું તમને દેખાડ્યું. તો જો અહીંયા છે આ ચોટલા ચડાવે, બધા વાળ ઉતરતા હોય ને ન વધતા હોય ને માનતા રાખી હોય
અમને ક્યાં વધે છે તમારે કે?
તો માનતા રાખે ને એટલે વાળ વધે, એટલે ચોટલો મેકવા આવે.
તારે અક્ષય વાળ વધારવા છે તો સોટલા ચડાવવા પડે મેલડી માં. તો આ ભાતી તારે? હમ હાલો આપણે મેલડી માં મૂકી દઈશું, બરોબર? લઈ જાય એટલે. હે અય અક્ષય, તો
એમાંય રિયાણો છે ઈ.
પેલા જે અહીંયા આવું નતું, પેલા ડુંગર હતો એક
તો
તો આમ આપણે ઉપર ચડ્યા હતા એટલે
એ એ ડોંગર રહ્યો સાણકીના
આમ હમણાં
સાણકી વાળા હતા.
તને ઈ કાંઈ ન કરે ના
ઓડ
તું તાર પપ્પાને ફોનમાં જોવા આવે.
ઓ કૂતરા કળ એ સાણકીના હતા, જો જાય
કારણ કે નતા સંદરવાના હતા,
સાણકીના હતા ને અક્ષય. બે કે અક્ષય ક્યાં જાવ એમ કે સાણકીના લેવા આવ્યા એમ કરે.
સંદરવાના હતા.
મેં ભારતી સાણકીના હતા ને. જો આ ભારતી ને એમાં બધા બેઠા છે ને અહીંયા મંદિર છે મેલડી માનું, અને અહીંયા તાવો કરવા આવ્યા છે બધા. જો તાવો પણ અહીંયા ચાલુ છે. આજ તો ઓછા તાવા છે, નકર ચાવો જાદુ. એના બધી જગ્યા છે મેલડી માની.
પાછું આવ્યું.
અહીંયા પણ તાવાનું બધું જમણવાર ને બધું હોય, પરસાદી લેવી હોય ને તો અહીંયા બધા ટેબલ હોતન છે.
ઓલું ન કરતો સામાન ઉઠશે નહીં પછી.
જો ઉપર છોકરાના ફોટા પણ છે અને ભારતીની પણ અહીં બે ગયા છે બાકડા ઉપર.
આપણે જો
બાઠીઓ કેવો દોડે
બાઠી બાઠી બાઠી
ના, પોકતા પોકતા એ થાકી જવાનો છે. તું થાકી જવાની છે, તને અગાઉ ઉધરા ચડી ગઈ. હા, મોટો ઢાળ છે, ગાડીઓ પણ આવે છે. હાથ પકડ ભાતી ગાખશે. જો ગાડી અહીંયા વહી ગયો. બહુ તરસ લાગી લાગી હે ને? તરસ લાગી હે ને?
ગાડું
હે ને? જો અક્ષય આ ઠેઠ અંદર પેલા પોગી ગયો. પાણીનો બાટલો તો કાઢ ભાતી. અક્ષય પી લે પેલા પાણી પાણી પી લો, પછી જાવી. અક્ષયને એમથી બહુ તરસ લાગી છે. અક્ષય દે, અક્ષય પી.
અલે પપ્પા, મેરી મારે બહુ આવવું પડે, પણ આપણું અહીંયા બધે બહુ દેખાય કા
હમ હમ આખું Botad દેખાય. ઉઘડશે બેટા?
વિશિન વાસિન લાવો તારું વેરાય નહીં.
પીસીને વાંચી દીધું, ઓગળી ગયું ને?
અલે
હવે પાણી પી લે, પી લે. બાટલો મોઢે માંડી દે, વાંધો નહીં. ભલે ને આવી મારે ઈસુ લેવા મોકલી હતી, પણ હાલી આવે છો એમાં હાલે હા.
પપ્પા,
હું
કેમ છે કહું? ઘડીક વારમાં અહીંયા પડી તમે બસ નહીં આવતા હતા તારે હું થોડોક આગળ પડી ગયા ને તમે તાર ડોર.
હમ આવતી રહી શેષુ લઈને આવતી રહી.
હા, આવતી રે.
પાણી પીવાનું હે,
હા, પાણી તો પીવાનું હતું.
તરસી થઈ જઈ છે.
તો તેમાં તરસ ન લાગે.
મેલડી ભરો.
મમ્મી, આજે તો આખો બોટાદ દેખાય. હાલો મેં બધા વાળો આવી સારું પડ્યા ને ફોન ફૂટી જાય.
ક્યાં ચાલવાનું કે હાલ?
હા, હવે
હમ
મને ખબર હતી લગી નાખી આયા હતા.
હમ કા તું પડે જ ને. તો આ જો આપણે ફાડરવાળા મેલડીમાં પાસે આવી ગયા છીએ અને અહીંયા મજા આવે. માણસો અત્યારે ઓછું છે, પણ ઉનાળામાં આવો તો ઝાડવાની મસ્ત છે, બેહવાની પણ મજા આવે. કા ભારતી?
ચાલ, આપણે અહીંયા હતા, મને બીક લાગતી સડોય ને.
હા, તને બીક જ લાગતી હોય છે. મને અક્ષયની મમ્મી બે હાલીને વહી ગયા છે આગળ, ભારતી વાંહે છે, હાલી નથી શકતી.
હાલી કે
તો મજા આવે અહીંયા, તમે આવો, ફરવા લાયક સ્થળ છે અને માતા મેલડીમાંના દર્શન પણ થાય. ઢોરા પર મેલડીમાં બેઠા છે. આગળ અધર જઈને તમને સીન દેખાડવી કેવોક આવે છે. તો ચાલો આગળ. જો આ ચડવા માંડ્યા છે, કોઈ નથી અત્યારે, અમે ત્રણ ચાર જણા છીએ. મને તો કહેતો આ નહીં ચડી શકે. હે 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 કરી દે રેખા ગોળી.
આવો કરો ખરે.
હમ એટલે જ
તમે પડતા નહીં.
હું નહીં પડું.
મોટો ડુંગર હતો ને, નાનો તો પપ્પા તો કહેતા હતા નાનો છે. મમ્મી મારે પડવાની
જો અહીંથી દેખાય છે બોટાદ, આવડું આ બધું રહ્યું ને બોટાદ છે.
જો આખું બોટાદ દેખાય.
હમ આખું બોટાદ દેખાય છે. હા, એઠે મેલડીમાનું મંદિર છે. અને હા, બધા સડી ગયા અત્યારે. અક્ષયને ડુંગર ઉપર બહુ ચડવાનો શોખ એટલે એમ લાવવો પડ્યો એમ. જો હવે હાલશે થોડા તોય થાય. હમ હમ હું કહેતો તો નાનો ડુંગર છે પણ બહુ મોટો ડુંગર છે હો. તો ચોટીલા ડુંગર જેટલો ઊંચો છે. હા, બોખી
બસેલો છો.
હવે બોખી નામ પાડવાનું. જો હાલે જો નથી હાલી શકતી.
હાલે
સંપલ તૂટી ગયો છે તો.
ના
હમ ક્યાં બોટાદ દેખાય છે?
તમે જોયું બોટાદ?
એટલે આ આખું બોટાદ દેખાય છે લે. હા, હાફે જો આઈસી ગોળે થોડુંક સડી તોય
આમ તો એથી ડુંગર હે,
મસ્ત છે ને, દેખાય છે ને ડુંગર છે. જો
ડુંગર હે.
એ છે મેલડીમાનું મંદિર. મંડ્યો પાણા ઘા કરવા.
આયો ઈ તરફ
ઉતરવાનું ઠીક, પણ ત્યાં મસ્ત કામ કર્યું છે આજ.
કોને
તે
મમ્મી
આ ભારતીને પકડજે, હાથી નહીં ઉતરી શકે. ભાઈ હું ક્યાં બેવું?
ગેટીમાં કે
ભાઈ હું ક્યાં બેવું? ક્યાં બેવું?
ગેટીમાં બેહો કે કે મામા તું લાયા છો કે મામા તું લાયા છો?
કાંઈ નહીં, ચેચુ ચેચુ લાયા છે. અમે શીતલના ઘેરે આવતા રહ્યા બે વાર.
ચા પાણી પીશો કે સોડા પીશો
સોડા
કે ચા પીશો કે ચોલા કે મીતુ કે તો કર મામાને કે શું પીવું? સોડા લેવા
સોડા લેવા ગઈ હતી. એ મીતુ હું લાયો તું? આ એ મીતુ સોડા લઈને આવ્યો.
દે તો
આ લાય તો ખરા,
મામાને દે
આ લાય. હા હા, એ ગ્લાસમાં કાઢ, મીતુ આપશે, ગ્લાસમાં કાઢો.
આમ જો મીતુ કોઈ સોડાય નહીં પાતો, આમ જો.
તો જો આજે ઉતાણી છે અને આપણે જઈએ છીએ પગે લાગવા. આપણે આમાં ડાળિયા અને ખજૂર અને ધાણી લઈ લીધી છે. તો હાલો તમે પણ બધા પગે લાગવા. તો આપણે જવાની તૈયારી કરી છે. તમને.